મુક્તો, અમે નાના હતા ને ત્યારે અમારી કવિતા આવતી હતી ભણવામાં, સમજ્યા? એક ઈડરનો વાણિયો ને ધૂળો એનું નામ. આ નાનપણની કવિતા શોધી લાવ્યો છો, આ ચોથા પાંચમા ધોરણમાં આવતી હતી. એક ઈડરનો વાણિયો, ધૂળો એનું નામ. ઈડરનો વાણિયો હતો, એનું નામ શું હતું પેલા? ધૂળો. એક ઈડરનો વાણિયો ને ધૂળો એનું નામ. સમી સાંજનો નીકળ્યો જવા કોટડે ગામ. કોટડા ગામે વેચવા નીકળ્યો છે, માલ લઈને, રીંગણા ને બટાકા ને બધું લઈને નીકળ્યો છે સાંજનો. અને ત્યાં બધું થોડું કોથળો ભરીને બધું લઈને નીકળેલો. અને રસ્તે અંધારું થયું, થોડા પૈસા લઈને વળ્યો છે પાછળથી માલ વેચીને, ખાલી કોથળો લઈને અંદર બાટ ભરીને નીકળ્યો છે વળતા. રસ્તે અંધારું થયું ને ચડ્યો બીજી વાટ. રસ્તો ભૂલી ગયો, એનો રસ્તો ભૂલી ગયો. રસ્તે અંધારું થયું ને ચડ્યો બીજી વાટ. જંગલમાં ભૂલો પડ્યો, દિલમાં થયો ઉચાટ. એમાં જંગલમાં ભૂલો પડ્યો ને મય ઉચાટ ચાલુ થયો. શું ઉચાટ ચાલુ થયો? વેલા હમણાં ચોર આવશે ને એકલો છું ને આરું મોડું થઈ ગયું છે ને અંધારું થઈ ગયું છે ને કે બધું ઉપાડી જશે, એવો વિચાર જ્યાં આવે છે ને, રસ્તે અંધારું થયું ને ચડ્યો બીજી વાટ, જંગલમાં ભૂલો પડ્યો ને દિલમાં થયો ઉચાટ. પણ હિંમત એણે ધરી, પણ હિંમત એણે ધરી અને મનમાં કર્યો વિચાર. એણે વિચાર કર્યો, શું પોઝિટિવ વિચાર કર્યો સાંભળજો. નથી કદી હું એકલો સાથી મારે બાર, કદી નથી હું એકલો સાથી મારે બાર. હકીકતમાં એકલો હતો, પણ છતાં એણે પોઝિટિવ વિચાર કર્યો કે હું એકલો નથી, બાર મારી જ્યારે બાર જણા છે. અને આવો વિચાર કરતો કરતો હાલ્યો જાય છે. અને ત્યાં એ જ વખતે એવે ઝાડી સળવળી, એવે ઝાડી સળવળીને ચમક્યા ચોરો ચાર. ચાર ચોર ચમક્યા, સામે દેખો દીધો પેલા હો. અને એમણે બૂમ પાડી, ખબરદાર ખબરદાર જે હોય તે હે વાણિયા આપી દે આ વાર, ખબરદાર જે હોય તે આપી દે આ વાર. અને ચાર ચોર ના એકલો. હવે ભલભલાના ભલા આમ ધ્રુજારી છૂટે કે ના છૂટે? પણ શું થયું સાંભળજો. કહે ધૂળો એ ચોરને, કહે ધૂળો એ ચોરને, હિંમત કરીને બોલ્યો, કહે ધૂળો એ ચોરને, અલ્યા નથી હું એક, અલ્યા નથી હું એક, બાર જણા લઈ નીકળ્યો કરજો ક્યાંક વિવેક. બાર જણા લઈ નીકળ્યો કરજો કાંક વિવેક. જરા જોજો, હું બાર છે, અમે એક નથી. ત્યાં પેલા ચોર બોલ્યા, શું બોલ્યા? એટલે કારે કાલે કરજે ટાયલી, કાલે કરજે ટાયલી, આજે દઈ દે માલ. એવું બોલી ઉમટ્યા ચોરો બે વિકરાળ. સમજ્યા? હવે ટાયલી વેડા ના કર, જાનું માનું બે છે, એકલું પાછું બાર જણા છે એમ કઈ ખોટું બોલે છે. કાલે કરજે ટાયલી અને આજે દઈ દે માલ, એવું બોલી ઉમટ્યા ચોરો બે વિકરાળ. એને મારવા જાય છે ને, જ્યાં બધું લૂંટવા જાય છે ને, ત્યાં ધૂળો કૂદ્યો.
પેલો ધૂળો કૂદ્યો અને કોથળો વીંજે સબો સબ. આમ કોથળો આમ પેલા અંદર બાટ હતા ને લઈને આમ સબો સબ આમ બરાબર ચારે બાજુ વીંઝવા માંડ્યો. ધૂળો કૂદ્યો, કોથળો વીંજે સબો સબ, હતા કોથળે કાટલા અને વાગે ધબો ધબ. સમજ્યા? અંદર કાટલા હતા પેલા, કાટલા એટલે સમજ્યા ને, પેલા બાટ હતા. અને ઓલા ચોરને વાગવા માંડ્યા ધબો ધબ. ચોરો ખીજ્યા, ચોરો ખીજ્યા, એમના ધૂળો ખાળે ઘાવ. આ ખીજેલા ચોરનો ઘાવ, પેલા ઘા ઘાવ કરવા જાય ને પેલો આમ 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 કોથળો ફેરવવા માંડ્યો એટલે ઘાવ ખરી જાય, ખળી જાય. ક્યાંથી રે આ વાણીઓ શીખ્યો આવા દાવ? એટલે આ તું આવા દાવ ક્યાંથી શીખ્યો વાણીઓ થઈને? ત્યારે શું કે છે? આઘું પાછું ના જુએ, ધૂળો ખેલે જંગ. એક બાજુ ચારે બાજુ જોઈને જોયા વગર એને તો માંડ્યો જંગ ખેલવા. શું કરવા માંડ્યો? પેલા કોથળો ચારે બાજુ વીંઝવા માંડ્યો. આઘું પાછું ના જુએ ને ધૂળો ખેલે જંગ, બોલે હું નહીં એકલો, જો હવે બતાવું રંગ. હે, હું એકલો નથી, હજા ક્યારનો કે કે કરું છું કે મેં બાર જણા છીએ અને તમે હજુ સાંભળતા નથી, જો હવે મારો રંગ બતાવું. ત્યાં તો ચોરો ચોંક્યા, ચોરો ચોંક્યા. એકમાં હોય આટલો જોર, શું વિચાર કરે છે? એકમાં હોય આટલો જોર, બાર જણા તો જો છૂટશે તો થશે આપણી ઘોર. આ એકલો મારો બેટો મંડ્યો છે તો આવા બાર જણા હમણાં જો ચારે બાજુ હંતાઈ ગયેલા હશે ને છૂટશે ને છૂટશે આપણી ઘોર. એમ વિચારી એમ વિચારી બી ગયા અને નાઠા એકી સાથ. એમ વિચારી બી ગયા અને નાઠા એકી સાથ. ધૂળો હરખ્યો, ધૂળો હરખ્યો. એટલે તમે તો હરખો. ધૂળો હરખ્યો, વાહ મેં ઠીક બતાવ્યો હાથ. રાજી થઈ ગયો કે જ્યારે બગાડ્યા હો. વાટ જડી અને પછી રસ્તો જડ્યો. વાટ જડી ધૂળો ગયો, જાવું તું જે ગામ, વળતો એ ઘેરે ગયો પૂરું કરીને કામ. ધૂળાની આ વાર્તા પૂછે બાળ તમામ. ઘેર જઈને એને બધા ઘરના ભેગા કર્યા અને ભેગા કરીને કહે છે કે જો મારે જે બન્યું ને રસ્તામાં હું કથની કહું મારી, સમજ્યા, જે બન્યું એ કહું. ધૂળાની આ વાત વાર્તા પૂછે બાળ તમામ, કોણ બાર તમે હતા? બધા પૂછે છે કે તમે બારનું કીધું કે અમે એક નથી, હું બાર જણા છીએ, તે કોણ હતા તમે બાર? કોણ બાર તમે હતા? હવે ગણાવો નામ, તમારું નામ તો બધાને બારના ગણાવો, કોણ કોણ હતા? ધૂળો કહે આ હાથ બે. શું કે છે? ધૂળો કહે આ હાથ બે, બે આંખો અને બે પાય. બે આંખો, બે પગ ને બે હાથ. કેટલા થયા પેલા? કેટલા થયા? એટલે તમારું ગણિત કાચું છે. કેટલા થયા પેલા?
છ.
બે હાથ વત્તા બે પગ વત્તા બે આંખો, એટલે બે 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 કરો છો સરવાળો, કેટલા થયા પેલા?
છ.
છ.
તો કે હવે તો છ જ થયા, બીજા શું? તે ચાર કાટલા કોથળે, કોથળામાં ચાર કાટલા હતા, ચાર કાટલા કોથળે મળી એમ દસ થાય. કેટલા થયા પેલા? દસ. તો કે હવે બે ખૂટ્યા એનું શું? તો કે છેલ્લા સાથી બે ખરા, છેલ્લા સાથી બે ખરા, હિંમત ને વિશ્વાસ, એ બે વિના બીજા બધા થાય નકામા ખાસ. હે, એ બે વિના બીજા બધા થાય નકામા ખાસ. છેલ્લે સાથી બે ખરા, બોલો જો બધા, છેલ્લે સાથી બે ખરા, હિંમત ને વિશ્વાસ, હિંમત ને વિશ્વાસ.
સાથી બે ખરા, હિંમત ને વિશ્વાસ, હિંમત ને વિશ્વાસ.
આ ખરા સાથી મારા બે, ઓલા દહ તો હવે ઠીક, પણ આ જે દહ કામ કરતા હતા ને બે ને લઈને કામ કરતા હતા, સમજ્યા? આ બે સાથી આપણે પણ વસાવવાના છે. હે પેલા આ પોઝિટિવ થિંકિંગ થઈ જશે આપણું. પેલા ભગવાન ઉપર વિશ્વાસ, પેલો પ્રભુ ઉપર વિશ્વાસ, મોટા પુરુષ વિશ્વાસ, અને આ બે વિશ્વાસ હશે ને તો આત્મવિશ્વાસ આવશે, આવશે ને આવશે.